ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પોલીસને દસ ચોત્રીસ જનરક્ષક વાહનની ફાળવણી કરવામાં આવી હતી, ત્યારે મોરબી જિલ્લા પોલીસને પણ દસ જેટલા જનરક્ષક વાહનો ફાળવવામાં આવ્યા છે. ત્યારે આજરોજ મોરબી જિલ્લા પોલીસ વડા મુકેશ કુમાર પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજી પ્રજાજનોને ઇમરજન્સી સેવા માટે એકસો બાર હેલ્પલાઇન નંબર પર ઇમરજન્સી સેવા મેળવવા અપીલ કરાઈ હતી. તેમજ મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક મુકેશ કુમાર પટેલ, ડીવાયએસપી દલવાણી ગ્રામ્ય, ડીવાયએસપી સમીર સારડા સહિતના પોલીસ અધિકારી દ્વારા દસ જેટલા એકસો બાર જનરક્ષક વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ મોરબી જિલ્લાના લોકોને ઇમરજન્સી સેવા માટે હવે એક જ હેલ્પલાઇન નંબર એકસો બાર પર કોલ કરી ઇમરજન્સી સેવા મેળવવા જિલ્લા પોલીસ વડા મુકેશ કુમાર પટેલે અપીલ કરી હતી. Report by Shrikant Patel, Morbi.
Gujarat સરકાર શ્રી દ્વારા દ- સમગ્ર ગુજરાતમાં એકસો બાર મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. તમામ જે સો નંબર છે, એકસો આઠ નંબર છે, ફાયર છે, એકસો એક્યાસી નંબર છે, જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને એકસો બારનું જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે. મોરબી જિલ્લાને નવી દસ જનસંપર્ક અ, વાહન ફાળવવામાં આવ્યા છે. આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા ઉપર એ સ્ટેન્ડ ટુ રહેશે. અમ, હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે, બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક અ, વાહન ફાળવવામાં આવ્યું છે. આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર, એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે. રાઉન્ડ the clock સેવા પર કાર્યરત રહેશે. જીઓ ફેન્સિંગ અને જીઓ લોકેશનના આધારે આ જે સેવા છે એ પૂરી પાડવામાં આવશે. તમે ક્યારથી પણ ફોન કરશો તો એ તમારી જેવી જરૂરિયાત હશે, પોલીસની જરૂરિયાત હશે તો એ નજીકની નજીક જે વેન હશે કે પીસીઆર હશે તો એને કોલ આપશે અને એ અ, ઓછામાં ઓછા સમયમાં ત્યાં પહોંચી અને અ, ગુજરાતના અને મોરબીના પ- પ્રજાને અ, ખૂબ સારી એવી અને જલ્દી સેવા મળી રહે એ બાબતનો આ સરકારશ્રીનો પ્રયાસ છે. અને મારી મોરબી જનતાને અ, આપના થકી અ, એ વિનંતી છે કે આપણે જ્યારે પણ આ સેવાઓ પૈકી કોઈની જરૂર પડે તો આપ વન વન ટુ એકસો બારને કોલ કરશો તો તમામ સેવાઓ તમને એક જ મોબાઈલ નંબર ઉપરથી નંબર ઉપરથી અ, મળી જશે. તો તમામ નાગરિકોને, આમ જનતાને મારી વિનંતી છે કે એકસો બાર નંબર હવે સેવ કરી લો અને અમે અ, દિન રાત આપની સેવામાં તત્પર છીએ. એ પીસીઆર અત્યારે હાલ ટેમ્પરરી, જ્યાં સુધી આનું અ, કાર્યક્ષેત્ર અને વ્યવસ્થિત રીતે સુચારુ રીતે ચાલુ ન થાય ત્યાં સુધી પીસીઆર તો ચાલુ રહેશે.